હતું.
Kutch જિલ્લા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન ટ્રાન્સપોર્ટરો અને નાના ધંધાર્થીઓના પ્રશ્ન ન સાંભળતા હોવાના વિવિધ આક્ષેપો સાથે થોડાક દિવસથી એક મામલો ચર્ચામાં આવ્યો છે. પશ્ચિમ Kutch ટ્રક એસોસિએશનના પ્રમુખ ધારાસભ્ય પુત્ર ઘણા દિવસથી જે રીતે આ મુદ્દે વિવિધ આક્ષેપો કરી રહ્યા છે, ત્યારે સ્પષ્ટ સમર્થન સાથે Kutch જિલ્લા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ કોણ બનશે તે મુદ્દાને લઈને પણ ક્યાંક એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
આમાં આપણે જિલ્લા ટ્રક એસોસિએશન મિટિંગ હાલે છે. આપણે એનામાં પ્રમુખની 3 વર્ષે વરણી થાય, તો 7 વર્ષ પહેલાં અમે એને પ્રમુખ તરીકે જાહેર કરેલા. 7 વર્ષમાં એક મિટિંગ એની બોલાવી નથી, એકે નહીં. પછી ટ્રક માલિકનો ફોન ન ઉપાડે એટલે એ બધાને વિરોધ હતો, વારંવાર અમારા ઘરે ફરિયાદ આવતી. પછી અમે ફોન કરતા તો એ ઉપાડે નહીં ફોન. પછી વાસણભાઈને કીધેલું, એને દીકરાને કીધેલું કે ભાઈ આને સમજાવો, ફોન ન ઉપાડે, કોઈને પ્રશ્ન સોલ્વ ન કરે, મજા ના આવે. પછી અમે જિલ્લા એસોસિએશનની જનરલ મિટિંગ નક્કી થયું આજ. તો એ જનરલ મિટિંગમાં હજી મિટિંગ શરૂ થાય એના પહેલાં ટ્રક વગરના માણસો ભાડૂત એ તેડી આવી અને સીધો એને પ્રમુખ જાહેર જ કરી નાખ્યો. અને પેલી ચર્ચા થાય, હિસાબ વાંચન થાય, પછી બધું કહેવાય કે ભાઈ કોઈ ઈચ્છા હોય તો તમે નામ આપો. અને પછી એમ હોય તો તે પ્રમાણે ઠીક છે. તો પછી મેં મને માઇક દે તો મને શાંતિ લાગે, તો માઇક એને લીધું નહીં. તો પછી હવે એ લોકો એની જાહેર કર્યો જે ટ્રક માલિક વગરના હતા ભાડૂતો, અને અબાજુ જે વિભાગ હતો એને દીકરાસિંહ પ્રહલાદસિંહ દીકરાને જાહેર કર્યો. એટલે હવે બે એસોસિએશન થઈ ગયા અને અત્યારે એસોસિએશન બે લોકો જાહેરાત કરી અને નોખા કર્યા, શાંતિપૂર્વક અત્યારે નોખા થઈ ગયા. અને હવે એ એનું એસોસિએશન હલાવે, આ બાજુવાળા પશ્ચિમ વિભાગ હલાવશે અને એમાં આખા કચ્છને હાલવાની છૂટ.